નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સર્વ પિતૃ અમાસના દિવસે આપણા પૂર્વજોને વિદાય આપવામાં આવે છે, એટલા માટે જ આ અમાસને પિતૃ વિસર્જન અમાસ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ અમાસને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે એવા તમામ પૂર્વજોનું શ્રાદ્ધ કરવામાં આવે છે જેમની મૃત્યુની તિથિ આપણને ખબર નથી હોતી. હિન્દુ પંચાંગ અનુસાર પિતૃપક્ષ દર વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણિમા તિથિથી લઈને આસો મહિનાની અમાસ સુધી ચાલે છે. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી પ્રારંભ થયો હતો અને 2 ઓક્ટોબરે પૂર્ણ થશે. 2 ઓક્ટોબરના દિવસે સર્વપિતૃ અમાસની સાથે જ પિતૃપક્ષ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, કદાચ તમે પણ હજુ સુધી તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કર્મ ન કર્યું હોય તો પિંડદાન કરવાનો આ આખરી અવસર છે. આ દિવસે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પણ છે. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાસ ખૂબ જ ખાસ બનવાની છે. ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રાદ્ધ પક્ષની સર્વપિતૃ અમાસના દિવસે તમામ પિતૃઓ અને જે પિતૃઓ પૂર્વજોની તિથિ યાદ ન હોય એવા પૂર્વજો માટે પણ શ્રાદ્ધ પિંડદાન અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભૂલાઈ ગયેલા પિતૃઓનું પણ આ દિવસે શ્રાદ્ધ કરવું જોઈએ. આ દિવસે તમામ પિતૃઓ અદ્રશ્ય રૂપે આપણા ઘરે આવે છે અને એના વંશજો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મ વગેરેથી તૃપ્ત થઈને પિતૃલોકમાં પાછા જાય છે. મિત્રો, પિતૃઓની પ્રસન્નતા મેળવવા માટે ગરુડ પુરાણમાં સર્વ પિતૃ અમાસના 5 વિશેષ ઉપાય જણાવવામાં આવ્યા છે. સર્વ પિતૃ અમાસના દિવસે આ ઉપાય કરવાથી પિતૃઓના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારા ઘરમાં હંમેશા સુખ, સંપત્તિ અને વૈભવનો વાસ થાય છે. મિત્રો, અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે, પરંતુ આ સૂર્યગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, એટલે એનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય નહીં ગણાય, જેના લીધે સર્વ પિતૃ અમાસ પર કરવામાં આવતા શ્રાદ્ધ તર્પણ, પિંડદાન વગેરે અનુષ્ઠાનો પર એની કોઈ પણ પ્રકારની અસર નહીં વર્તાય. મિત્રો, આમ જોવા જઈએ તો વર્ષની તમામ અમાસો પિતૃઓને સમર્પિત હોય છે.
પરંતુ આસો મહિનાની સર્વ પિતૃ અમાસનું વિશેષ મહત્વ હોય છે. આસો મહિનાની અમાસ પિતૃપક્ષની છેલ્લી અમાસ હોય છે. પિતૃપક્ષનો છેલ્લો દિવસ હોય છે. અમાસના દિવસે આપણે જાણતા હોય કે ન જાણતા હોય, પરંતુ જે પિતૃઓની મૃત્યુની તારીખ આપણને ખબર ન હોય એવા બધા જ પિતૃઓ માટે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે. મિત્રો, સર્વ પિતૃ અમાસની શરૂઆત હિન્દુ પંચાંગ અનુસાર 1 ઓક્ટોબરે રાત્રે 9 વાગ્યાને 40 મિનિટથી થશે અને સર્વ પિતૃ અમાસનું સમાપન 2 ઓક્ટોબર મધ્યરાત્રિના 2 વાગ્યાને 19 મિનિટ પર થવાનું છે. સર્વ પિતૃ અમાસ એટલે કે 2 ઓક્ટોબરના દિવસે સૂર્યગ્રહણનો પ્રારંભ 1 ઓક્ટોબર રાત્રે 9 વાગ્યાને 40 મિનિટે થશે અને 2 ઓક્ટોબર મધ્યરાત્રિએ 3 વાગ્યાને 10 મિનિટ પર સૂર્યગ્રહણ પૂર્ણ થશે. સર્વ પિતૃ અમાસ પર થવાવાળું સૂર્યગ્રહણ ભારત દેશમાં નથી દેખાવાનું. સાથે જ 2 ઓક્ટોબરની સવાર થતા પહેલા જ સૂર્યગ્રહણ સમાપ્ત થઈ જશે. સર્વ પિતૃ અમાસના દિવસે છેલ્લું શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસે તમામ પિતૃઓના નામોથી શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. આપણા જે પરિવારજનોની શ્રાદ્ધની તિથિ આપણને ખબર ન હોય એમના નામથી પણ શ્રાદ્ધ કરવામાં આવે છે. સર્વ પિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવાથી પિતૃઓના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન અમુક કામોને નિષેધ માનવામાં આવે છે, પરંતુ એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષના છેલ્લા દિવસે એટલે કે સર્વ પિતૃ અમાસના દિવસે અમુક કામો ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીતર તમારે પિતૃદોષનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સર્વ પિતૃ અમાસના દિવસે આ 5 મોટી ભૂલો કરવાથી હંમેશા બચવું જોઈએ. સાથે જ આપણે આજના વિડીયોમાં એ પણ જાણશું કે સર્વ પિતૃ અમાસના દિવસે કયા ઉપાય કરવા જોઈએ, જેથી કરીને તમારા જીવનમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બનેલી રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમને વિનંતી છે કે આજના વિડીયોને અંત સુધી ધ્યાનથી જોજો અને વિડીયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂરથી લખજો, જેથી કરીને આપણા પૂર્વજોના આશીર્વાદ આપણા પર હંમેશા બનેલા રહે.
મિત્રો, સર્વ પિતૃ અમાસના દિવસે ભૂલથી પણ માંસ મદિરા જેવી તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, આપણા પૂર્વજોને ખૂબ પવિત્ર માનવામાં આવે છે, એટલે એવું કહેવાય છે કે માંસ મદિરાનું સેવન કરવાથી તમને પિતૃદોષ પણ લાગી શકે છે. એટલે સર્વ પિતૃ અમાસના પવિત્ર દિવસ દરમિયાન માંસ મદિરા જેવી વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે તમારે નખ પણ ન કાપવા જોઈએ. જ્યાં સુધી સર્વ પિતૃ અમાસની રાત સંપૂર્ણ રીતે સમાપ્ત ન થઈ જાય ત્યાં સુધી ભૂલથી પણ તમારા નખ ન કાપવા જોઈએ. મિત્રો, અમાસના દિવસે તમારા વાળ પણ ન કાપવા જોઈએ. આપણા કોઈ પણ સ્વજનના મૃત્યુ બાદ આપણે વાળ કપાવીએ છીએ, પરંતુ શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષ દરમિયાન વાળ કપાવવા એને નિષેધ માનવામાં આવે છે. ઘણા લોકો સર્વપિતૃ અમાસને પિતૃપક્ષનો અંતિમ દિવસ માનીને વાળ કપાવી લેતા હોય છે, પરંતુ આવું કરવાથી તમને ભવિષ્યમાં મોટા નુકસાનનો સામનો કરવો પડી શકે છે. સર્વપિતૃ અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિ તમારા દ્વાર પર દાન દક્ષિણા લેવા માટે આવે તો એને ભૂલથી પણ ખાલી હાથે પાછો ન જવા દેવો જોઈએ. તમે જેટલું પણ દાન દક્ષિણા કરવા માટે સક્ષમ હોય એટલી દાન દક્ષિણા જરૂર કરવી જોઈએ. સાથે જ એ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે જો તમારા ઘરે કોઈ ભૂખ્યો વ્યક્તિ ખાવાનું માગવા આવે તો એને ક્યારેય પણ ના ન પાડવી જોઈએ અને એને પ્રેમથી ભોજન કરાવીને તમારી ક્ષમતા મુજબ દાન દક્ષિણા આપવી જોઈએ. મિત્રો, સર્વપિતૃ અમાસના દિવસે કોઈ પણ પશુ પંખી અથવા તો તમારા ઘરના વૃદ્ધ માતા પિતા અને વડીલો સાથે અપમાનજનક વ્યવહાર ક્યારેય ન કરવો જોઈએ. સર્વ પિતૃ અમાસના દિવસે આવું કરવાથી તમને પિતૃદોષ લાગી શકે છે. સર્વ પિતૃ અમાસના દિવસે ભૂલથી પણ લોખંડ અથવા સ્ટીલના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. તમે આ દિવસે પિત્તળના વાસણનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, પૂર્વજો માટે બનાવવામાં આવેલા ભોજનનો ભૂલથી પણ ભગવાનને ભોગ ન લગાવવો જોઈએ. સર્વ પિતૃ અમાસના દિવસે પિતૃઓની પૂજામાં લાલ અથવા સફેદ રંગના તલનો ક્યારેય પ્રયોગ ન કરવો જોઈએ. પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કર્મ હંમેશા કાળા તલથી જ કરવું જોઈએ. સર્વ પિતૃ અમાસના દિવસે ભૂલથી પણ તમારા ઘરમાં કજિયો, કંકાસ અને ઝઘડા ન કરવા જોઈએ. આવું કરવાથી તમારા પિતૃ નારાજ થઈને પાછા જતા રહે છે.
આ દિવસે આપણા પૂર્વજો ધરતી પરથી વિદાય લઈને પિતૃલોકમાં પાછા જતા હોય છે, એટલે તમારા ઘર પરિવારમાં પ્રેમ અને સદભાવના બનાવેલી રાખવી જોઈએ. શ્રાદ્ધ કર્મોમાં મસૂર, જીરું, કાળું મીઠું અથવા વાસી તેમજ અખાદ્ય ફળોનો ઉપયોગ ન કરવો જોઈએ. સર્વ પિતૃ અમાસના દિવસે ભૂલથી પણ સવારે અથવા રાત્રે શ્રાદ્ધ કર્મ અથવા પિતૃતર્પણ ન કરવું જોઈએ. પિતૃપક્ષમાં શ્રાદ્ધ હંમેશા બપોરના સમયે જ કરવામાં આવે છે. આ સમયે કરવામાં આવેલા દાન અને શ્રાદ્ધથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ દિવસે કોઈ પણ વ્યક્તિ સાથે ખરાબ વ્યવહાર ન કરવો જોઈએ અને તમારાથી મોટા લોકોનું હંમેશા માન સન્માન જાળવવું જોઈએ અને એનો આદર સત્કાર કરવો જોઈએ, પરંતુ એનું અપમાન ભૂલથી પણ ન કરવું જોઈએ. સર્વ પિતૃ અમાસના દિવસે વહેલી સવારે પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરવું જોઈએ અને આ દિવસે સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. આવું કરવાથી તમારા પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે. તો મિત્રો, હવે એ જાણીએ કે સર્વ પિતૃ અમાસના દિવસે એવા કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેનાથી તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, સર્વ પિતૃ અમાસના દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તર્પણ અને શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ છે. સાથે જ આ દિવસે પિતૃઓના નામથી દાન પણ કરવું જોઈએ. આ દિવસે ગાય, કૂતરો, બિલાડી, કીડીઓને ભોજન અવશ્ય કરાવવું જોઈએ. આવું કરવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમારા તમામ કાર્યો સંપન્ન થાય છે. સર્વ પિતૃ અમાસના દિવસે સાંજના સમયે ઘરની દક્ષિણ દિશામાં એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ તમારા ઘરના મુખ્ય દ્વારની બંને તરફ દીવો પ્રગટાવવો જોઈએ અને દીવો પ્રગટાવીને તમારા પૂર્વજો પાસે તમારાથી જાણતા અજાણતા થયેલી ભૂલો માટે માફી માગવી જોઈએ. તમામ પિતૃગણ એમના સ્થાન તરફ પાછા જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે પિતૃઓના પ્રસન્ન થવા પર દેવતાઓ પણ તમારા પર પ્રસન્ન થાય છે. સર્વ પિતૃ અમાસના દિવસે પીપળાના વૃક્ષમાં પૂર્વજોનો વાસ હોવાનું માનવામાં આવે છે, એટલે જ આ દિવસે પીપળાના વૃક્ષ પર ચોખા, દૂધ, કાળા તલ, ફૂલ વગેરે અર્પિત કરવા જોઈએ અને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ.
આવું કરવાથી તમારા પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને એની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિના દ્વાર ખુલી જાય છે અને તમારા પૂર્વજોની તમારા પરિવારના સદસ્યો ઉપર હંમેશા કૃપા બનેલી રહે છે. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન પશુ પંખીઓને અનાજ અને પાણી આપવું એને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આવું કરવાથી તમારા ઘરમાં હંમેશા ખુશાલી અને શાંતિ બનેલી રહેશે. સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કર્યા બાદ ગરીબ અથવા જરૂરિયાતમંદ લોકોને ભોજન જરૂરથી કરાવવું જોઈએ. સાથે જ તમારા સામર્થ્ય અનુસાર પિતૃઓના નામ પર દાન દક્ષિણા પણ આપવી જોઈએ. આવું કરવાથી તમારા પિતૃઓ અતિશય પ્રસન્ન થાય છે અને તમારા પરિવારની તમામ મુશ્કેલીઓને દૂર કરે છે. સાથે જ આ ઉપાય કરવાથી તમારી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થવા લાગે છે. મિત્રો, આ હતી સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે અમુક સામાન્ય માહિતી. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમને પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. હર હર મહાદેવ.